દિવસ બેહોને કોઈ હાથવતું નહીં ને દિવસ.
એ બાપા, લે હેડો.
કંટાળો. અલ્યા ચોકન લ્યા.
ભલે જ્યો.
તે તું હું કા ઠેલો મેલો ભરીને આવ્યો હું?
મારે આવવાનું હ.
ના લે, છોકરો નહીં ના આવાય.
નહીં, મારે આવવાનું હ.
આ ભાઈ ભેંસો કોણ હાચવશે?
એ તો હાચવે.
કોણ હાચવશે? તું ના આવે.
એ થઈ પડે.
હા, શું થઈ પડે?
થઈ પડે.
અલ્યા ભેંસો પૂછી મર જાય તો આ જો કશું છે ખાવાનું દેખાય.
લે હેડો ને. નહીં, હું તો આવવાનો હું.
અલ્યા પણ ના આવાય, છોકરો નહીં કો મિકાન.
પણ મારે તો આવવું હ.
એક તો દિયોર કંટાળો છે મારે તો ભેંસો ને ભેંસો છો મેં લેવી જ ખબર નહીં પડતી. કોને હાચવશે કોણ?
વેકી મારીએ.
અલ્યા વેકાતી હે ભેંસો તો.
તો
અલ્યા ના વેકાય ભેંસો, વેકાતી હે તું ભાઈ દૂધ હચવાય ખાવાનું વેચી.
લે હેડો ને, થઈ પડે.
અલ્યા હેડો હેડો પણ યાર તું યાર ના આય.
ના, હું તો આવવાનો.
લાય ઠેલો ને બેલો તું લઈને જો.
નહીં, હું તો આવવાનો હ.
હું આવવાનો હ? અલ્યા ઠેલો ને બેલો તું ભરીને આવી ગયો.
નહીં, મને તો ઘેર મૂક્યો તો હું તો પૈસો વેકી મારે.
હું વેચી મારે ભેંસો પછી ખાયો હું તાને ભેંસો વેચી મારે.
નહીં, હું તો આવવાનો હ.
અલ્યા આ દિવસ લાય ઠેલો લાય તું મારે મને આલ દે ઠેલો આલ દે.
ના, હું આવવાનો નહીં. ના, હું આવવાનો હ.
અલ્યા ઠેલો લાય તું.
નહીં, હું તો આવવાનો હ.
અલ્યા બધું રમણ ભમર એક તો હું નહીં.
નહીં, હું ઘેર ના તો પૈસો વેકી મારે.
અલ્યા ના આવાય તાર છોકરો. અલ્યા ભેંસો વેચી મારે દિવસ. અલ્યા લાય ઠેલો લાય તું.
નહીં.
અલ્યા લાય યાર ઠેલો ને બેલો લાય તું યાર.
નહીં, હું તો આવવાનો હ.
હું આપવાનો ઠેલો લાય તું કહ્યું અત્યારે નહીં આપું. એ તો છોકરો કોઈ કોમ નહીં છોકરોનું.
નહીં, હું તો આવવાનો હ. નહીં, હું તો પૈસો વેકી માર્યો.
વેચી મારી દીધા.
સોની મીકુ પૈસો જાય. હું તો સોની મીકુ તાન.
થાકી ગયો લ્યા.
હેડો, આ લક્ઝરી આ નજીક જ છે.
બાપા, થાકી ગયો હું તો.
તો કને અલે આ પેન જ લક્ઝરી મેલી છે બેટા, થોડું હેડવું પડે તો પછી તો જઈને શું કરે?
પગમાં. અને હેડાયું બાપા.
હા, થોડું ચલો.
લે હેન થોડું પછી હેન હેન. આમ આ જો આ ગાડી પડી, આ મથુરિયાની જ ગાડી છે. તમે ઊભા રહો, હું અહીંયા ચાવી લઈ લઉં. હાલ તો બરાબર. અને હાલ છે આપણો ભાઈ બનશે એટલે હાલ જ આપણે જો આગું જવાનું. એટલે મથુર કાકા, આ ચાવી હાલો ને થોડી વાર ગાડીની.
હા, તું એ યાર ગાડી હું તો લક્ષણ જાનું ગાડી કરવી હે.
અલ્યા પણ મારા ઘેરથી આ ડોશી થઈ ગઈ ને, થોડું પગમાં તકલીફ છે મારા ડોશીને.
પણ ના હેડે શું કામ લઈને આવો જાત્રા?
કોણ? અલ્યા પણ ડોશીને પગમાં તકલીફ છે ભાઈ.
વાત સાચી, પણ જાત્રા હું કા કરો? તકલીફ હોય તો ધ્યાન રાખતા હોય તો.
અલ્યા કાકા આવું ના કહેવાય, આટલે પેન જ જવાનું છે.
વાત સાચી યાર, આ દિવસ નડતા નડતા કે વળી કામ વાત તો તાના યાર.
એમાં એનું નડતા, એમાં હું નડતા.
પેલો એક તો છોકરો, એક તો કંટાળો લાવી દીધો. લ્યો ના ભાઈ,
મથુર કાકા હાલવ્યો તારો જી પાડી ના હાલજો,
હેડો તો ના હતો.
લ્યો ના લ્યો.
ના કે એક ઝાપટ મિલે તો દોટ પડી જશે, પછી ટણી કરી લેવી પડશે.
અરે તમે એક વાર પાછા જાપો ને. અરે પણ હું હાલન છે ના પાડું.
આ તો જાત્રા કરે એટલે હું આમ નર્મદથી માગું એટલે દાદાગીરી નહીં કરવાની.
હા લ્યો ને યાર, હાલું લ્યો.
લાવો.
હા લ્યો ને, બાકશો ને લ્યો ને, લ્યો ને. તમે પા દોધ પાડ દો માર તો ખાઉં છો નો ભાઈ, ઝાપટ મેલ દોધ પાડ દો તમે.
હા, તારી પ્રેમથી આલી હોય તો આ ઝાપોટ મેળવી પડે મારે. ના ના, હલો હેડો, લે બેસી જાઓ, હેડો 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 ફટાફટ, લક્ઝરી આવી ગઈ છે, હેડો.
લે બેસો ને જો ભાઈ, ભાઈ પાછી મેલ દેજો લાઈને. નહીં અહીં નહીં, અહીં નહીં મેલ દેજો.
અલે અહીંયા જ મેલ દો મારા ભાઈ. અલે મારા કાકા અહીંયા જ મેલું.
હા મેલ દે તમે, હેડો હેડો, જાઓ.
હા, તમારે આબુ?
હું તો હેડીને આવું.
હા તો તમે હેડી, હું હમણાં મેલ લઈ પછી અહીંયા જ મેલ દઉં.
બેસો લે, બેસો. હેડો ફટાફટ, નકર લક્ઝરી આવી ગઈ હે. અરે હેડો હેડો, ફટાફટ જલ્દી જલ્દી રે. હેડો હેડો નકર હેડો લે નરસિંહ, હેડો જો તારા લીધે તો મારે મોડું થઈ ગયું.
હા, લક્ઝરી જલ્દી આવે. લક્ઝરી જલ્દી આવે.
એટલે હેડ, અરે હેડ હેડ નરસિંહ, હેડ લે મિલ્યા ફટાફટ. અરે
હા, લક્ઝરી નહીં કરવાનો બહુ જઈએ.
અરે આ તાર બહાના ફટાફટ ચલાવી દે, જગ્યા રોકવાની.
લક્ઝરી તો નહીં જા.
હા તો પછી જગ્યા ને બગ્યા બધું જતું રહે.
હા, ચલાવી દો.
અને હારી હારી સીટો આગળ બેહો કે પાછળ?
આપણે આગળ જ જઈએ.
અરે આગળ બેહો કે પાછળ?
હા, વચ્ચે.
અહીં બેસો, અહીં કના. જો આ ફટાફટ સીટ એટલે એસી આમ.
અહીં સારી જગ્યા.
આઈ જા, આઈ જા ફટાફટ. કોઈ બે જા નરીસા જોડે, અમે મિલિયન બે બેસીએ. કોઈ બે જા, બે જા. આગળની સીટ રોકાય એટલે ફટાફટ પાર આવે, નકર આ તો પાછળ તો કૂદા બહુ. અહીં અમે આ જો આ મિલિયન બે. હા હા, જો હારી સીટ મળી જાય ને. હા, હવે જો, હવે જેને જો બેહવું હતો બે. આપણે આગળ આગળ સીટ હારી હારી લઈ લીધી.
બાપા, અમે ચી કે અમે ચી લક્ઝરી હે?
લક્ઝરી ત્યાં કાઢી છે ને, બીજા નહીં આવ્યો રમજી બમજી હશે ને.
આ બાપા, હારો નંબર આયા.
આ 5919 આ રીએ છે લક્ઝરીઓ. હા, આ તો નહીં, આ રીએ તારી લે તો આઈ લે લે. હા, મેલી પાછો જતો રહીએ મારે બરાબર હાલ તું.
ના, મારે તો આનું જ છે. હું તો આયે.
લાવ તાર પપ્પાએ પૈસા આલે.
ઓહો.
લાય પૈસા આલે તાર પપ્પાએ.
આરે ઠેલા.
હા, એ તો મારા પૈસા છે, તોરા તારા પૈસા છે.
ઠેલામાં. ઓવા.
બાપો ભાઈ, બાપો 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 તો કમાવા જાય છે તો બાપો રૂપિયા આલે તને.
ઓહો.
આ જ લખી જો ભાઈ, હું જતો રહું, તું કે જાવ
હા, હું તો આયે.
ચોકન તું આયે
અહીં પાવાગઢ હું આયે.
પાવાગઢ આવું છે.
ઓહો.
પૈસા બાપા કાઢે અને પપ્પા પૈસા હાલવા નહીં પપ્પાને.
ઓહો.
હે લે તું કે તું. અરે હા હા, તે 1000 રૂપિયા હાલ પૈસા પપ્પા હાલશે મને કે હાલશે ને?
નહીં, હું તો નહીં જાઉં ઘેર. નહીં. ઓહો.
હા લે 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 લે, એ તો રૂપિયા હાલવો નહીં બાપાને. અરે પા હેડો હેડો હેડો, આવી જાય તે ભાઈ. મારી પહેલી સીટ લીધી હતી મેં.
હા, અલે મેં તારા કરતા પહેલા આવી તેમાં તો બેસી ગયો. તાર તો પાછળની સીટ છે. જાન જતો ને કે ઝાપટ મેલે ને તો દોત પાડી નાખે.
આ વાદે રાય છે ને એ રમજી બેન તારું તો નહીં ઊભો કરતો નહીં તને.
એ રાયચંદ ને શું કરતો એક જતો જતો ને કે ઝાપટ મેલે ને.
એટલે આઈને બેસી ગયા પેલા બે ગયા સીટ તારી છે પેલી.
જા યાર, ઠેઠ ઊંધી ઝઘડા ઝઘડા કરીને યાર જાત્રા કરો તો આ હરખું નહીં રાખતો.
બે છોકરા, બે છોકરા, બે આપણે કે બે કર.
પાછળ પાછળ, હજુ પાછળ, ઠેઠ ઠેઠ પાછળ.
હજુ જેવા પાછળ જવું.
તાર તો પાછળની સીટ છે. જતો જતો રે.
બે આઈ કર આપણે તો પછી કે આવા દે તારો બે પછી ગોઠવી અમને મળી સમજી ખબર નહીં.
અલ્યા બાઘવા જાત્રા કરવા આવો. ચાલ ચાલ
અરે આ મંગો યાર, મથુર કાકા, આ મંગાનો જ બધું હક છે.
બાઘવા જાત્રા કરવા આયા. યો એક તો હખા બેહતા નહીં ઘેર જગ્યા પર.
આઈ કરીને અમે ચારના સીટ લઈ લીધી છે કે સીટ મારી શક્યા એવું હોય.
એક તો તાને હું બેહતા નહીં હરખા
એટલે આટલી બધી સીટો નહીં, પાછળ ના બે.
હરખા બેહોન પણ આ જાત.
પૈસા તારે એકલા મારે નહીં હેલા પૈસા,
અલ્યા ઓય, આ ઘર નહીં.
પૈસા મારે હેલા, તારે એકલા લાલા પૈસા.
તું બે યાર નકર
અલ્યા તમે બાઘવા આયા કે જાત્રા કરવા જાઓ? આ ઘેર નો બાર આવું ચાલુ રાખો.
આ તો આ ઠેઠ ઊંધી આવું ને આવું જ કરશે.
જાણે એને લઈ જતો એમ કરે છો.
તમે બેસો એ તો એ તો કાયમ કાયમ બાઘડીઓ જ છો.
હા, બે જા, બે જા ને હમણાં ઝાપટ મેલે ને તો દોત પાડી નાખે હમણાં.
મેલ્યો. અલ્યા બેસો ને હેડો ને બળ્યું હમણાં. તમે એક વાર લક્ઝરી જવા દો. મેં તો ઠેલો બેલો મેલ દે ઉપર પાવ કોક મેલ દે તો મારે તો જગ્યા ના રહે.
હું તો બધું કમ્પ્લીટ મેળ દીધું.
હા હા, એટલે આ જો કશું કોઈનું છે નહીં ના. અલ્યા ચો ગયો પેલો રાજા? એસી બેસી ચાલુ કરાવો ને યાર, આ બફાઈ ગયા મન ભાઈ. અલ્યા તાપમાં રહેવાતું એ નહીં.
અલ્યા પણ હેડવા તો દે, હું ચાલુ ને ચાલુ મંડી.
અલ્યા પણ એસી તો ચાલુ.
અલ્યા મંગાન કાલે પાછળ બેહાર્યો,
અલ્યા એના મતે બેસી ગયો. બાગ બાગ કરે બે જણા.
મંગાના લઈ આવતા રહો તમે.
ને એવું મારે
ચમ
એ બાગવાનું કરે યાર, રાજા
ના,
મારા દિયો તમે
નીકળ છેટા હારા.
એ તો લક્ઝરી.
કોઈ દાડો દિયો તમારો હક હક જ ના આવ્યું તમારું દિયો કોઈ દાડો.
હા, ચમ તું તો લક્ઝરી
રંભાઈ તો પાછળ હારો,
અરે ભાઈ બેસી જા તું
એ
ના
પાછળ હારો.
ભાઈ ઓબર લક્ઝરી કરવા તું આવ્યો તો ને?
મગા બે આવી કન બે. હા
હા, રાયચાને કઈ લક્ઝરી કરવા તું આવ્યો તો ને, તો મને પાછો લે બે હાર તાર
ઓહો, અલ્યા ગલબાજીના ઉલટો, ગલબાજીનો ઉલટો થાય હ.
પૈસા મારે હાલવાના છે.
ઓહો, અમારે તકલીફ વાળું કામ છે.
તે ક્યાં જાય રે? ઉલટું થાય તે.
ઘેર રે એટલે ખબર.
હા,
અલ્યા મથુરિયા પગ આગો રાખ ને યાર,
અલ્યા મારા પગ એટલા બધા અડતા હે, લોબા પગ થોડા મારા.
તમારા પાછળ તો તું બેઠો હો.
જો મારા પગ અડે હ આટલા બધા, જો નાખી સીટ વચ્ચે એક આખી અને લોબા પગ થતા હે.
જો આ તારો છોકરો ઘર લઈને જ આવ્યો તું અઠો અઠ.
અલ્યા મારા જે ના કીધું તું તો એ હઈ ગયો જો હંતાઈ ગયો હમણાં આઈ.
આ નહીં આવું ચોરીઓ કરું તું અઠો અઠ.
હું ચોરીએ થોડી કઈ, મને તો ખબર નહીં ગઈ.
આવી ચોરી કરાય તો
ભાઈ ભાઈ ને કર તું તારા છોકરાને કાઢી મેલી યાર, એનું ભાડું નહીં લેવાનું.
ના પૈસા ના આલવા પડે એટલા મથુર કાકો આવું કરતા હે.
બરે બે હજાર એટલે ભાડું આલ દે.
પેલો રાયચંદ ને તો થયો ના,
બોલો,
લક્ઝરી કરવા વાળો તો છે જ નહીં,
એ રાયચંદ ને એ દિવસ કશું ઠેકવાનું જ નહીં.
લક્ઝરી વાળો તો દેખાતો નહીં, તાપમાં બફાઈ ગયા.
કોઈ લક્ઝરી કરવા વાળો તો છે જ નહીં. અમે તો બફાઈ ગયા.
તું તારા છોકરાને કે લ્યા
અલ્યા તું એ યાર જો, એ તો બેસે બળી રાધે નામનો આબા દે, એ તો પૈસા આલ દઈશું.
પૈસા થાય પણ હાલ દેવા પડે.
આ બે તો પાછળ જાય. એક તો ના કહું હંતાઈ હંતાઈ નાઈ જાય હાજીઓ ના.
પૈસા હાલ દેજે તું, બરોબર?
આ પૈસા આલ દે ટેન્શન કા લેવો.
ચમનો ડ્રાઈવર મજામાં ના?
એટલે રાયચંદ યાર તું એ તો નાઈ જાઉં.
હા બસ તાણ.
અલ્યા ભાઈ તમે શું જતા રહ્યા?
જો આપડે
બફાઈ ગયા માઈ તાપ.
અલ્યા પેલા બધા પેસેન્જર ને તો ફોન કરી કરીને થાક્યો, કીધું બધા આવી જાય ને એટલે.
મારો વાત વાપરો, પ્રભુપુરાનો 10 પેસેન્જર હતો આવી ગયો.
હા,
આમાં ધોરાકવાનો 25 હ,
પરભુ પણ જેઠી પણ દવા તો લીધો છે, એ લીધો છે ને.
અને ધોરાકવાનો નહીં એ તો લેવો પણ આપડે હેડવા દે લક્ઝરી.
હા તે આપણે તો ઉભે રાખીએ પેલા ઓબો, બરાબર.
એ તો અગાર ઉભી રાખી હેડો, બફાઈ ગયા તાપમાં. એસી ચાલુ કરો.
તમે જલ્દી કરો યાર, આ તો બધું પડછો પડછો મરી
પણ ઉભા રહો ને, પણ આ બધાના પેલા
આપડે ધોરાકવાન ભાગોરમાં લક્ઝરી ઊભી રહે,
ગયો. હા,
બધા આવી ગયા ને, આપડે
ધોરાકવાનો નહીં આવવાનો.
પાછા કેમ ખાવા બાવાનું
બધા આવી ગયા.
બધા આવી ગયા ને પાછળ?
અલે ખાવા બાવાનું.
ખાવાનું તો અનામાં આવી ગયું, લુગડો ધોવાનું, નાહવાનું બધું.
પણ એ પણ અહીંયા તારે હેડવા જ દો અહીં.
મારો છોકરો છોકરો મારો છે.
તાપ તાપ થઈ જાય યાર.
કેમ છોકરો મારો છે?
અલ્યા તમે પેલા છોકરાને તો ના પાડતા હતા.
એ ભાડું આલ દેજે મંગા. જે હોય ભાડું.
હા?
પણ આમાં મારા છોકરો છે માથા પર બેહારવા બધો.
કેમ લે?
તાણ તમે પેલા ના પાડતા હતા કે હું એકલો જ આવવાનો, બરાબર?
હા.
અને બધા છોકરો બધા લઈને હંગાતા હોય તો પછી મારે ચો માથા બેહારવાના?
એ તો ખોરામ બેહાર દઈશું, વાંધો નહીં. તમે
તકલીફ છે કોઈ કે?
બેહારવાના.
આ રામજી.
કોઈ તકલીફ છે કે આ છોકરું અંકે છે કે આવ્યું માં?
એ રામજી.
હવે છોકરું તો પાછું મોકલું.
મને કશું નહીં, પણ મારા બેહારવાના તો બધો હોય.
આ ભાડું બાડું નહીં હાલે મંગો.
હજુ તો મારા ધોળા પરથી પેસેન્જર આવશે બધો.
ઓય. ઓય. ભાડું ઉઘરાઈ યાર રાયચંદ ભાઈ તો રાખવો છે.
ના, તારું ઘરે દે, હમણાં તો એમ નતું ઉઘરાયેલું.
હવે લક્ઝરી હેડવા દઈએ, તારો તાપ બહુ લાગે.
અરે 5 મિનિટ ઉભા રહે ખાલી.
આ શું કે છે? ભાઈ છોકરું અંગાત થઈ ગયું તો પાછું કે છોકરું લેવા કે ના પાડે પૈસા.
અલ્યા બાપા યાર, જવા દો કો દો, ગમે તે કરો.
આ છોકરા મારે ચો બેહારવાનો બધો એને?
વાત કરે હતી.
હવે 10 છોકરો અંગાત મારે ચો બેહારવાનો?
હા હેડો ધોરાકો થઈને ઊભું રહેવાનું, ઈ કર પછી પેસેન્જર લેવાનો.
હા તો હેડો તો ભાઈ હેડો તો.
અને જેઠીપુરા ફોન કરી દે, બધો તૈયાર થઈ જાય.
ઓવા તો ફટાફટ રાયચંદ ફોન કર, આ તો અમે તો બફાઈ જાય યાર.
અરે ફોન તો
અલ્યા ભાઈ કેને ડ્રાઈવર ને હેડ.
ઓવા.
આપડે તો ઉભું રાખજો હેડો ડ્રાઈવર. આપડે ધોરાકવા તો ઉભું રાખજો, બરાબર? ધોરાકવા સર્કલે.
તમે આગળ બેહો.
હું બેહું છું હેડો.
સારું.
અને તમારે ડીઝલ
એ તો પેલા પૂરા ઉપર લાવો ગબાજી, પૈસા લાવીને ડીઝલ ના કરીને હાલ દઈએ હેડો.
પૈસા આલવા પડે.
પેલા હું ડીઝલના પૈસા તો લઈ લો બધા જોડી.
નરેશ,
ઉભા રહેજો, હું ડીઝલના પૈસા લઈ લઉં.
ના ચાલુ કરાવો, લ્યો આ 2000 મારા.
લાવો તમારે.
ચલો
માત કી જય.
અંબે માતની જય, માતની જય.
બોલો મહાકાળી માત કી. હા, હવે આપડે બધા ચા નાસ્તો કરી લેડો પેલા.
ચા નાસ્તો?
હા, ચા નાસ્તો કરી લેડો.
હેડો હેડો હેડો.
હેડો.
હેડો ચા નાસ્તો કરી લઈએ, હેડો.
જો નરેશ કનોડિયાની
ચા નાસ્તો કરી લે. 10 મિનિટ.
હેડો હેડો બધા.
હેડો હેડો.
હેડો લે હેડો ફટાફટ.
હેડો હેડો ફટાફટ, બંધો થઈ જશે.
લે, લે.
હેડો હેડો હેડ મીરું મીરું હેડ મીરું. પડી ના જતો.
ડ્રાઈવર, તમે ભાઈ તો આગળ આપણે ડીઝલ પુરાવી લઈએ, બરાબર? હો ને? હો?
નકલી કોઈ લે.
એ મંગા, એ મંગા.
હા.
ભાડું લાય, ભાડું હે.
શાનું ભાડું?
અરે પેલા છોકરાને તો હંગાત લાવ્યો.
અરે આઈ તો કીધું કે ભાડું તો ના લે. હે, તે જો એ છોકરા અહીંયા ખોવાઈ ના પાછો અહીં બોલે ખોવાઈ ના ખોવાઈ જાય બોલી.
તમે મેં પહેલા કીધું તો ભાડા વગર નહીં આવવાનું.
શું કીધું ભાડું 1000 રૂપિયા આલું તને તમે.
અરે 1000 રૂપિયા ત્રણ પેલા છોકરા 1000 લેવાના છે.
છે છે.
1000 રૂપિયા એના.
આઈ નથી કીધું કે તને આઈ પૈસા આલે તારે 1000 રૂપિયા.
તને પહેલા મેં કીધું તું મંગા.
અલ્યા મારી વાત સાંભળો.
ઉભો રહ્યા, એને ઉતાવળ પૈસા લે મને.
પૈસા તો બરોબર છે રતનભાઈ, પૈસા બરોબર છે, પણ જો જાત્રા મંગા આવી મજા?
ના, પેલા પૈસા
મજા આવી પણ અરે ભાડું સસ્તું છે દીપક ટ્રાવેલ્સ.
પાવાગઢમાં? જો. આ જે લક્ઝરી ખરી ને, લક્ઝરી વાળા ભાઈનું નામ આ અશોકભાઈ.
આપણા અશોકભાઈ. અશોકભાઈ.
અને જય દીપામાં ટ્રાવેલ્સ કોસાબારામાં જાજી જાત્રા હોય અને મજા આવે એવી એસી ગાડી છે.
અને આ પિરોજપુર વાળા છે.
એટલે પિરજપુર વાળા. તો મિત્રો, ગાંધીનગર તાલુકો, રહેવાસી પિરજપુર અને ગિફ્ટ સિટીના બાજુ પિરજપુર આવ્યું છે. તો લક્ઝરી, આ પાંચ લક્ઝરીઓ તમે જો નિહારી શકો, તમે ગમે ત્યાં.
અને ગમે તો લઈ જવો તો તમે તાર તૈયાર અને સસ્તું ભાડું.
એટલે આ વિડીયો જોવો ને તો ખાસ કરીને એટલી સૂચના આપે છે કે લક્ઝરી સારી છે, મજા આવે છે જાત્રા માટે, બરોબર? કોઈ પણ ગુજરાતના કોઈ પણ ખૂણા, ભારતના કોઈ પણ ખૂણા જવું હોય તો અમારો આ વિડીયો જોવો, જોવાનું ચૂકતા નહીં અને મહેરબાની કરીને આખો વિડીયો જુઓ. અમારી ચેનલને લાઈક ના કરીએ તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો, બરોબર? લે મંગા તાર
લે ઉભો રે, ઉભો રે પૈસા.
હા, લાવ.
1, 2, 4, 6, 8, 10. આ બહોળી છે, 1000 રૂપિયા પકડ.
આ હાલ દે ને.
લે.
અલ્યા, ગોધરા તો હું નાસ્તો કરવા દે પણ તને તો નહીં કરવા દઉં, બરાબર?
આ છોકરા વાપરવા લાય ને. હા. મારા છોકરા હા.
આ જેનો છે એટલે. ભાઈ તું કહેતો નહીં મને.
જો આપણે લગે બેસી ગયા, નાસ્તો વાસ્તો કરીને આવીને, દર્શન કરીને આવી.
પૈસા હા, જાત્રા કરવા છે, પૈસા લીધા વગર આવે છે ઘેરથી.
મંગાજી, ભાડું આલી દીધું? ભાડું આલી
અરે કશું નહીં આલ્યું હજી નહીં મને.
તો ભાડું આલી દે ને.
1500 રૂપિયા
મળે ને તો દોત પાડી નાખે.
લક્ઝરી કરીએ.
અરે
પણ
લક્ઝરી કરી છે તો હોશિયાર કેમ એટલી બધી કરે છે?
તું ભાડું આલ ને, આને તો હમણાં ઝાપટ મેલનારું છે હું.
અરે પણ હું ઘેરથી ના લાવ્યો
તું લે મારી આબરૂ કાઢો, તું લે મારી આબરૂ કાઢો છે તારે.
અમે બધો ભાડું આલી દીધું.
અલ્યા, હેડો હેડો ને.
લે રોમજી.
આ મંગો.
જોજે પેલા તમે નાસ્તો કરી
અલ્યા, પેલા અંબે માના મંદિરે દર્શન કરવાનો.
અલ્યા, તમે તો બાઘવા જ્યાં, બાઘવાનું આ હેડે.
હેડો. અંબે માના દર્શન નહીં કરવાના.
આ બાપા હેલો, પેલા બધા ગયા, આ તો રૂમ પર રહી જાય.
તે પણ પૈસા એ ભાઈ આપણે પૈસા નહીં માગે બહાર રૂમના પાસે રહે લોકો. હા.
અને
માખે જ ને બા હાલે આપણે તો થઈ પડશે. લે લે, નક હું તો બોકરા પર જ ઊંઘી જાણો તો એક.
બધું ત્યાં મેં રાયચંદને કીધું તું, એટલે ગલબા છોકરો ના લે. હવે આ છોકરું લીધું, થાકી ગયું. હા.
હવે આ મેં પેલા કહેતા ને તો આપણે લગ્ન જગ્યાએ
પણ એમ નહીં, છોકરો યાર, અને જો નવું લુગડું પહેરાયું નહીં, એમ નહીં પહેરે લુગડું, અને આ ગલબાએ લઈ લીધું છોકરાને અંગાત.
પણ પછી મારે યાર બધા માથા પર બેહાડવાનું.
પણ આ છોકરું થાકી ગયું છે.
થાકી ગયું પણ ના લેવાય યાર. હું યાર તમને કહું.
અંગાતથી શું કરવાનું યાર રમભાઈ?
આ તો એમનો છોકરો ચાલે, આ તો એમના છોકરાનો છોકરો ચાલે લે. અને આ કોણ લાવ્યો હતું રહ્યો? લે તારો ભાઈનો છોકરો. પણ આ આવું ના હોય યાર.
અરે ઓછો થાય તો આવી ગયો તો ભાઈ લક્ઝરી મન થઈ ગયો.
આપણે આ જગ્યાનું નામ શું?
હા.
આપણે શિવશક્તિ આશ્રમ.
શિવશક્તિ આશ્રમ. પછી પાવાગઢ જવાનું બાકી છે. અને પેલો મંગો એટલે બાઈક બેસી ગયો. એટલે અહીં ના આવાય.
ઊંઘી ગયો, શું કરે?
શી ખબર? એ આયો જો. આ આખી જિંદગી બગાડી.
આ તો એટલે કોઈ જતા
અરે મફતની જાત્રા.
લે, અંગાત તો કરો, અંગાત તો કરો, લક્ઝરી કરી, અંગાત તો કરો.
આ
છોકરા પૈસા નહીં આલે એટલે અમારે અંગાત નહીં કરવાનો.
અરે પણ આ છોકરું
મારા છોકરું તો થાકી ગયું યાર. યાર, બે આડો કર બેટા.
તારા હેડા નહીં તો આ બધા હેડા, તારા નહીં હેડા.
મારે એવું જ કરતું.
હા? હેડે તો ખબર છોકરું અંગાત તો તારે. હેડે તો
આ નહીં છોકરું જેનું. આ નહીં.
અલે આપણને
અલ્યા ખાવાનું
ચાલુ કર્યું
એટલે ચાલુ તો રહોડો બંધ થઈ જાય ભાઈ, બધાની જમીન અને પછી આપણે આગળ
નાસ્તો કરી કરીને હવે કેટલો નાસ્તો કરવાનો?
બપોર છે ખાવાનું યાર.
અરે રામભાઈ, તમે તો કહેતા હતા કે લુગડો ધોઈ નાખશે ને હાબુ કાઢશે.
અરે ખાવાનું, અરે લુગડો ધોવા ના આવે યાર.
ફોન કરો ને પાણી પીને ખાવાનું.
તમે
હવે 10 મિનિટ યાર.
અમે તો 2000માં કીધું તું કે લુગડો ધોઈ નાખવાનું, બધું કરી નાખીએ.
પણ 2000માં તમારે ખાવાનું હવે ચા નાસ્તો આપો, લુગડો મારા ના ધોયો.
આ રામભાઈ કહેતા
તમે એવું કહેતા હતા કે નાહવાનું ધોવાનું બધું મારામાં
અરે એ તો ચા પાણીનું તો બધું કહેવાનું હોય, તાણ ભાઈ.
એવું એમ?
ધોવાનું કીધું તમે તો અમને એવું કહેતા.
તમે તો પછી તમારે ના બનાવો.
મંગો એ જો હું તમને કહું.
તમે બધા એક છો. તમે મારું નામ ના
આપણે હોભળો મંગા, અમે મંદિરમાં મંગો ઘાટ ના ખરા ડોશીના ખોલતી ખોલતી ફોન કરીને આવ્યો આરે. ફોન કરતો તો ડોશી.
ડોશી વાળો રહેતો જ નહીં.
એ હતો જ નહીં ડોશી વગર.
અને ડોશીએ તો સીધા દાવા દે ના કે આવા ના દે એકલા. બે કરવા.
તમે બધા એક તમે બધા
ના, એ હારું.
બંગડીઓ લેજે.
આના કરતા જબરી જબરી.
ડોશીને ઓલે બંગડીઓ લેજે.
અને એ તો એ આપણે કરે છે. ડોશી આગળ તો કશું નહીં ચાલતું.
તો એ ખાવાનું બને તો અંગે આરામ કરો, આપણે ઊંઘો.
હવે તમે તો ઊંઘો.
બરોબર.
આપણે તમે જાઓ છો, રાતે જોઈ આવો.
ખાવા તૈયાર થઈ જાય ને તરત હું નોખારો કરું છું.
હવે આ તો
અને રાયચંદ લક્ઝરી વાળો તો એવું રાતી ચલાવે ને કે મને તો એમ થઈ ગયેલું કે મારું હારું મારી નાખશે.
અરે પણ આપણે ધ્યાન રાખવું પડે. ભાઈ એ લક્ઝરી ના ચલાવતો ભાઈ
જબરું લઈ લે તો.
ના ના, પણ એ ડ્રાઈવર
લક્ઝરી ચલાવતો.
તમે બહુ અખારો કરો એટલે તમે ફટાફટ આવી જજો જમવાનું.
ફોન જરૂર નહીં તમારે.
જમીન જ નીકળી અમારે.
હા, જમવાનો પાડો ખાવો યાર.
આટલી તો મસ્ત ચલાવતો હતો.
તે તમારે જેવો લક્ઝરી ચલાવતો તમારે.
હારું ઊંઘો હેડો, ઊંઘો. ઊંઘી જાઓ.
ઊંઘું છે ને
ઊંઘી જાઓ ને.
અરે ભૂખની ઊંઘ નહીં આવતી હું.
એટલે આપણને બને એ પછી કોઈ રાયચંદ તો કોઈ બધું ક્યાંથી લઈને આવે યાર?
ઊંઘી જા.
અહીં બે હે ભાઈ.
ના એવું
જાતે ઠેલા સત રાખજે.
આ તું થાક નકર ઝાપટ મેં લે હમણાં. ઊંઘવા દે, તું બેહી રે.
જો ઠેઠ બાગતા ને બાગતા. ઘેરે હક નહીં ને એ હક નહીં. જાત્રા જવા એ હક ના.
ઊંઘવાનું નહીં મળતું તો અને ઝાપટ જ મેલવી પડશે આપણે.
આ જાત્રા કોઈ દાડો ઉગા નહીં હો. આવું બાઈ બાઈ કરો તો.
અરે આ યાર મથુર કાકા, અરે આ મંગો.
બાજમ ને બાજમ જાત્રા પૂરી થઈ જવાની તમારે.
લે લે, પૂરો બોલા બોલે એટલે લે.
ઉપર ઊંઝો દો ને પાટું.
ઊભો મારી દો. હવે આ તો ભાઈ છે તો કહીએ યાર.
કે હા, મારું ધોળાકુવા GJ18ની મોજ, ઝુકેગા નહીં સાલા.